Suzuki Access એકસો પચીસ બાઇક સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. સિલેક્ટેડ નંબર જોવા મળી જશે, ત્રણ હજાર જીજે ટેન પાર્સિંગ જોવા મળશે અને બાઇકમાં એન્જિન બનાવેલું છે, તેનું બિલ પણ તમને જોવા મળી જશે અને આ બાઇક એક્સચેન્જ પણ કરી આપશે. કોઈ પણ બાઇક સામે આ બાઇક એક્સચેન્જ કરી આપશે અને સાવ ઓછી કિંમત રાખેલી છે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. બાઇક ગણતરીના દિવસોમાં વેચાઈ જશે, એક્સચેન્જ પણ કરી આપશે, તો વહેલી તકે કોન્ટેક કરી લો, નહીંતર બાઇક વેચાઈ જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે Suzuki Access એકસો પચીસ બાઇકની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે બાઇક અને કમ્પ્લીટ વર્ક કરે છે. હાલમાં એન્જિન બનાવેલું જોવા મળશે, તેનું બિલ પણ તમને મળી જશે અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કોઈ પણ બાઇક સામે એક્સચેન્જ કરી આપશે અને આ બાઇકની કન્ડિશન સારી જોવા મળશે. સિલેક્ટેડ નંબર જોવા મળશે ત્રણ હજાર, સારી કન્ડિશન જીજે ટેન બાઇક જોવા મળશે. વન ઓનર બાઇક છે, તો આ બાઇકની કન્ડિશન જોઈ શકો છો અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો અથવા એક્સચેન્જ પણ કરી શકો છો. તો વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મુન્નાભાઈએ આ બાઇકની કિંમત બાવીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે. માત્ર બાવીસ હજાર પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. બાવીસ હજાર અને પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી અને આ બાઇકની વધુની વિગત મેળવી શકો છો. જય વછરાજ.